ગાડી મૂકીને જતા હોય ને ત્યાં જ તમને પકડી લે, તમારો ડાયરેક્ટ ચાંદલો કરી નાખે, 50 રૂપિયા લાવો. આ ભાઈ ફરવા આવ્યો, જો આને ચાંદલો કરેલો હોય. તારે ભાઈ 50 રૂપિયા ચાંદલો કર્યો ને, એટલે પગેથી હાકીને આ લેકમાં આંટો મારવાનો છે. મસ્ત મજાની પાછળ લેક દેખાય ને એની અંદર. ઓ પૈસા હે તો પૈસા હે તો બડી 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 બાત હે. મોટા ઇલામ ચા પીવા લઈ લે ઓલી બાજુ હાલ. એકદમ નજદીકથી Gira Dhodh કંઈક આવો દેખાય છે. અહીં જો પથ્થર છે બેહવા માટે, ફોટોગ્રાફી માટે. તો ભાઈ કેમ છો મિત્રો, મજામાં? I hope તમે મજામાં જશો. ફરી એકવાર સ્વાગત છે ભાઈ તમારું આજના આપણા નવા એવા Vlog વિડીયોમાં ભાઈ. અને આજના વ્લોગમાં પાછો તમને આ ટી શર્ટ દેખાઈ જવાનું, કારણ કે આ બીજો Vlog છે Saputaraનો ભાઈ. Saputaraમાં રખડીએ તો એક Vlog થોડો ભાઈ પૂરો થાય, એટલે બીજો Vlog ચાલુ કરી દીધો. ઓલો Vlog આપણે પૂરો કરી દીધો બપોરે જ. હવે બીજા વ્લોગની શરૂઆત કરી દીધી છે ને હવે બીજા વ્લોગમાં આપણે જોવાનું છે ભાઈ આઈનો લેક, અને એમાં આપણે બોટ રાઇડિંગ વગેરે કંઈક કરશું. અને પહેલાં છે ને ભાઈ અમારી ગાડી છે ને પાર્ક કરી દીધી છે જો ભાઈ. અને પાર્કિંગની વાત કરું તો 50 રૂપિયા થાય છે પાર્કિંગમાં. જેવા આપણે સુરત સાઈડથી આવતા હોય ને, જે આપણે પેલો ઢાળ આવે ને, પેલો ગેટ ત્યાંથી આ બાજુ આવીએ ને ડાયરેક્ટ આનું પાર્કિંગ આવી જાય. 50 રૂપિયા પાર્કિંગ છે.
ગમે ત્યાં ગાડી મૂકો, તમને 50 રૂપિયામાં, તમને ફક્ત 50 રૂપિયામાં પાર્ક.
હા, તમે ગાડી મૂકીને જતા હોય ને ત્યાં જ તમને પકડી લે, તમારો ડાયરેક્ટ ચાંદલો કરી નાખે, 50 રૂપિયા લાવો. અહીંયા ચાંદલો જો કંઈ દેખાય નથી દેખાતો નહીં તોય 50 રૂપિયા ચાંદલો થઈ ગયો, બોલો.
તમને એમ
કાંઈ વાંધો નહીં, હાલો હવે ફરવા આવ્યો હોય ત્યારે પૈસા વૈસા વહીવટ કંઈ કરવાનું હોય નહીં. હવે આગળ જઈએ, બોટિંગ વગેરે કરીએ.
તો અમે કરી
અને અત્યારનું વેધરની વાત કરું ને તો વેધર છે ને ભાઈ મસ્ત જો અત્યારે હતું ને થોડું થોડું પાછું વરસાદી થવા માંડ્યું છે. વરસાદ ન આવે તો સારું. અને સવારમાં તો ભાઈ એટલું ડુમસ ને એટલું હતું ને કે કંઈ દેખાતું નહોતું. અત્યારે તો મસ્ત બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે અને વ્યૂ બહુ મસ્ત આવે છે. અને આ ભાઈ ફરવા આવ્યો, જો આને ચાંદલો કરેલો હોય. તારે ભાઈ 50 રૂપિયા ચાંદલો કર્યો ને? કર્યો ને? જો આનો ચાંદલો કર્યો 50 રૂપિયા નહીં, જો ઉપર ચાંદલો દેખાય છે. કોનું કામ છે? હે ઓય, કોનું કામ છે? તારો દોસ્ત તારા આવ્યો હોય, તારા હાયરા ભણે ઈ જ છે ને.
એ આવ્યું.
અને અમારી યારે છે ને ઘણા જો પાર્કિંગમાં બહુ ગાડીઓ પડી છે. સામે રહેવાનું સ્ટે માટે જો ભાઈ વિલા છે, કોઈ પણ મસ્ત મજાનું અહીંયા સુગર એન્ડ સ્પાઇસ કરીને રેસ્ટોરન્ટ જે છે ને એ પણ અહીંયા છે. અને સામે કંઈક છે અને બધી બસો પડી છે, ટુરિસ્ટ ઘણા આવતા હોય. અને આ જે દેખાય ને આ મકાન, એની પાછળ છે લેક, જે થોડું તમને પહેલા વિડીયોમાં બતાવી દીધું છે, પણ પછી લાંબો વીડિયો થતો ને કીધું હવે બીજો વીડિયો કરીએ ને એમાં બધું બતાવે. ચાલો ફટાફટ જઈએ અંદર આગળ. અમારી યારે છે ને પાર્કિંગમાંથી એક અમારો પરમ મિત્ર આવેલો આવે, બતાવું કે હા આ હિતુનો દોસ્તાર આવી ગયો. આમ જોઈ લે, જોઈ લે. અને આવું છે આરોગ્ય કેન્દ્ર, અહીંયા Saputara આરોગ્ય કેન્દ્ર છે ભાઈ. Saputara ગામ છે એટલે ગામમાં બધી વસ્તુ હોવાની છે, પંચાયત હોય, આરોગ્ય કેન્દ્ર હોય, હોસ્પિટલ હોય, બધું હોય. અહીં પાછળ છે ને આરોગ્ય કેન્દ્ર છે ભાઈ ગામનું. અને અહીંથી સાઈડ થઈ જાય ભાઈ Saputara લેક, જેના વીડિયો મેં બહુ જોયા છે ને હું આજ બહુ ટાઈમ પછી આમ કહેવાય તો પહેલી જ વાર Saputara આવ્યો. બાકી તો નાનો છું તે આવ્યો છું, મને યાદ નથી હું ક્યારે આવ્યો છું. ક્યાં હે? શું છે?
तो लीजिएगा, नहीं पसंद है आप डिलीट करवा लीजिए।
ક્યાં
ગિટાર વાળો ફોટો
ઓય
गिटार वाला बताओ कौन सा है आपके पास?
ગિટાર વાલા ફોટો,
તારો પાડીને બતાવશે.
ગિટાર વાલા ફોટો ખીચવાના હે ભાઈ કો અભી ગમેગા તો લેને. હાલે જોતા હોય તો મસ્ત મજાનો કેમેરો કાઢી લીધો ભાઈ. ફોટો પાડી દો ઘૂઘરા જેવો, છોકરી જોઈ હા પાડી દેવા જોઈએ એવો. हाँ देखो पोज भी दे रहे भैया। 20 रुपए में मेरा भाई हीरो बन जाएगा।
ગિટાર ત્રાહું થઈ ગયું
જસ્ટિન બીબર. ટાણા. જો ભાઈ લેકનો મસ્ત મજાનો વ્યૂ આવે, બતાવું જો.
આપણે
ઓહો, સામે જોઈ લે વાદળા હેલા જાય છે ને અહીંયા બોટનું ચાલુ થાય છે બોટિંગ. અને સામે જો આઈ લવ Saputaraનું એક ઓડિટોરિયમ જેવું બનાવેલું છે. અને ભાઈ ઘટાઘોર થઈ ગયું, વરસાદ આવે એની તૈયારી છે. તો વરસાદ આવે નહીં પહેલાં આપણે બોટિંગમાં બેસી જઈએ. રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને એનો નજારો છે ને અલગ અલગ આમ કહેવાય ને બહેતરીન થતો જાય છે. અને બોટિંગ પાસે અમે પહોંચી ગયા છે. જ્યાં મસ્ત મજાના લેકની અંદર બધી ઘણી બોટો આવે છે ને હાલે છે. અને અહીંયા બધી બોટિંગનું જંકશન છે. ઓલા મારો તો ભાઈબંધ દોસ્તાર હતો ને, જો અહીંયા નીચે આટા મારે. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને તો હવે જરીક ઓલી સાઈડ વીએ જઈએ ને પછી બોટિંગનું કંઈક કરીએ ભાઈ. અને સામે લખેલું આઈ લવ Saputara, જો લખેલું આઈ લવ Saputara, ઓડિટોરિયમ જેવું છે ને. આ બધી હંસ ને મસ્ત પોતે હાંકવા મળે ને આ ભાઈ હાંકતા એવી રીતે મળે. તો આપણે બેનો ભાવ પૂછી લઈએ અને ફિક્સ કરીને જઈએ. તો ભાઈ અહીં બોટ ઉપર બેસવું હોય ને તો બોટની પહેલાં તો ટિકિટ લેવી પડે, બરોબર. અને બે રીતે તમારે ચલાવવી હોય અથવા તો એ લોકો આવે ને ચલાવે એવી રીતે લેવી હોય તો આવે તો તમને બરોબર. ટિકિટ કાઉન્ટર છે અને એમાં લખેલું જ છે જે જો રો જનરલ વોટ વ્યક્તિ દીઠ, મતલબ વ્યક્તિ એક જણો બેસે તો 80 રૂપિયા, એનો લાઈફ જેકેટ જોતું હોય તો 20 રૂપિયા, અને એક ચાર જણાને બેસવું હોય તો ફિક્સ છે જો 480માં કુલ ચાર જણા બેસી શકે. તો આપણે ભાઈ ચાર વ્યક્તિ છે એટલે 480માં ફૂલ એન્ડ ફાઇનલ કરીને એક બોટ લઈ લેવાની છે અને આપણે જ ચલાવવાની ને લેકમાં છે ને આખા રાઉન્ડ મારવાના. તો આવી રીતે કંઈક ટિકિટ છે ને 6 જણા અને 4 જણા એવી રીતે બે જ વસ્તુ છે. જો 4 સીટર આવે અને એક 6 સીટર આવે, બેના ભાઈઓ જ અહીંયા લખેલા જ છે. 400 રૂપિયા પ્લસ 80 રૂપિયા એટલે કે એક એક જણાનું લાઈવ જેકેટ એટલે ટોટલ 480 અને 6 જણા હોય તો 720 રૂપિયા થાય. અને અહીંથી લઈને અહીં સામે જ છે બોટનું. તો જ ભાઈ લાવો ભાઈ ટિકિટ લઈ લીધી. ઓકે હાલો ટિકિટ લઈ લીધી છે. હવે આપણે જેકેટ વેકેટ પહેરાવશે અને અંદર જવાનું. હાલો જઈએ. બોટમાં બેસીને પહેલાં લાઈવ જેકેટ પહેરવા પડે. લાઈફ જેકેટ કંઈક આવા હોય જો આવી રીતે પહેરવાના આવે. લાઈફ જેકેટ એટલે પહેરવાનું કે અગર વચ્ચે કંઈ થાય, કંઈ પ્રોબ્લેમ પડે તો ભાઈ પ્રોબ્લેમ ના પડે એટલે સેફ્ટી માટે પહેરવામાં આવે. તો હાલો આપણે પહેરી લઈએ બખ્તર. સમય સંજોગે બખ્તર પહેરી લઈને પછી ફટાફટ બઘડાટી બોલાવીએ આપણે લેકની અંદર બોટ લઈને. તો ભાઈ આ ટાઈપનું આવે ભાઈ સેફ્ટીનું કહેવાય ને કે લાઈફ જેકેટ બરાબર પહેરી લીધું છે. અને હવે આપણે બોટ આપણે પસંદ કરી લઈએ. એટલી બધી બોટ પડી, આમાંથી કોઈ પણ બોટમાં બેસી જવાનું. પેન્ડલ હેન્ડલ બધું છે ને મેન્યુઅલમાં છે, એટલે પગેથી હાકીને આ લેકમાં આંટો મારવાનો છે. મસ્ત મજાની પાછળ લેક દેખાય ને એની અંદર લાઈફ જેકેટ પહેરવામાં આવે, બરોબર રેડી. તો હવે આપણે એક લઈ લઈએ બોટ. થઈ ગયું ને રેડી ને? સમય સંજોગે બખ્તર પહેરી લીધા એમને દેવાય ખાવડ કે એમ.
તો હવે બખ્તર પહેરી લઈને પછી આપણે હવે બોટ સિલેક્શન કરવાનું. કોઈ પણ એક બોટ હોય ને આપણે આપી દેશે. હવે આપણે લેકમાં જશું. તો ભાઈ મસ્ત મજાનો નજારો આવે, જુઓ તમારી પાછળ. તો ભાઈ મને એવું હતું કે અહીંયા આપણે બોટ કોઈ પણ સિલેક્ટ કરવાની હોય તો એની રીતે બોટ આપે, એવું નથી ભાઈ. ઓલરેડી ટિકિટમાં છે ને આપણે જે બોટ હોય ને એનો નંબર આપી દેવામાં આવે છે. એટલે ભાઈ ટિકિટ જે આપણે આપી હોય ને એની અંદર બોટનો નંબર હોય એ જ બોટમાં આપણે જવાનું. એને બોટ નંબર લખેલો હોય 40 44 આવી રીતે, જો આવી રીતે હાંકવાની ભાઈ. અને મસ્ત મજાના આખા લેકમાં ભાઈ રાઉન્ડ મારવાનો છે. જે લોકો Saputara આવ્યા એને ખબર જ છે, જે ન આવ્યો હોય એની માટે ખાલી ઇન્ફોર્મેશન છે. આપણી છે ભાઈ આ વ્હાઇટ કલરની બોટ અને આપણે અંદર બેસી જઈએ. એટલે બે જણા હાંકવાનું હોય કે ચારને?
બે ને
બે ને? હા કે હાલો હું હાંકું ને તું હાંકશો કે ગોપી? તું એક હાંક ને તું એક હાંક.
નો હાલે હવે હું તું એક ઠેઠ લગી એકને જ હાક.
તો હું હાંકું? તો હાલો હું હાંકવા માંડું, બીજું હું. આપણો રેકડો ચાલુ થઈ ગયો. રેકડો તો ના કહેવાય, આપણી બોટ ચાલુ થઈ ગઈ છે. જો ભાઈ હું પેન્ડલ મારું છું અને આપણો ભાઈ પેન્ડલ મારે છે. આમ પેન્ડલ મારતા જવાના. કાકી કેમ લાગે છે? મજા આવી ને? અને વાત કરું ને તો કે ભાઈ 30 મિનિટ માટે તમને આ બોટ મળે ભાઈ. 480 રૂપિયા ટિકિટ છે 4 જણાની, એટલે મતલબ કહેવાય ને કે એક જણાની 100 રૂપિયા અને 80 રૂપિયા બીજા લીધા, કારણ કે 20-20 રૂપિયા એક જણાનું આ લાઈફ જેકેટ. અને અડધી કલાક માટે આખા લેકમાં રખડવાનું, વિડીયોગ્રાફી કરવાની ને મોજ મસ્તીથી ફરવાનું. થોડુંક થોડુંક એમ હાર્ડ લાગે કારણ કે
ને આઈથે આઈથે ફરે.
ફાય થાય છે તો ન ફરે, અહીં ફેરવવાની હોય. હેન્ડલ છે જો નીચે, હેન્ડલ ફેરવતું જવાનું, જે બાજુ આમ જવું હોય.
તો પછી આમ જવા દ્યો ને આમ.
હાલો કઈ બાજુ જવું છે? આમ ને? એટલે આમ જવા દે ઓલી બાજુ. ઓ પૈસા હે તો, પૈસા હે તો બડી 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 બાત હે. મોટા એટલે આમ ચા પીવા લઈ લે ઓલી બાજુ. હાલ તું લઈ લે, આમ વાત કરું. ચા પીવા ઓલી બાજુ લઈ લે, લઈ લે હાલ ફટાફટ. તું માર, તું ખાલી માર ઓલી બાજુ. ચા પીવા જવું હોય તો ઓલા પર Saputara ઓલી હોટલ રહી ત્યાં. પૈસા પૈસા ક્યાં? પૈસા આમાં આવી ગયા, આમાં પડી ગયા. જો ભાઈ આપણે આવી ગયા છીએ બોટ લઈને ચા પીવા. ક્યાં ખબર? આઈ લવ Saputara અને હોટલે. અહીંયા હે ભાઈ આઈ લવ Saputara ની હોટલ. હાલે ભાઈ બે કટિંગ મોકલ ભાઈ, બે કટિંગ આવવા દે. હાલો ભાઈ બે કટિંગ આવે ને પેલા હું થોડીક વાર સુઈ જાવ અહીંયા. હું આમ મજા આવે એવું વાતાવરણ છે, થોડીક સનલાઇટ લઈ લો ને એટલે વાંધો નહીં. બે કટિંગ આવે જ છે હમણાં. અને એક ચાનો ભાવ છે ભાઈ 350 રૂપિયા. બે ચા આવે એટલે 350 એટલે 700 રૂપિયા. એ તું જોઈ ગયો ભાઈ, આ ચા પીવા ભલે આવ્યો તું, કે નાખતો નહીં હેઠો.
તો કે અડધી કલાકમાં તારો બોલાય નહીં, નહીં તો તમારે કરવાનું. પૈસા તને દીધા એટલે એટલે.
આપણો ટાઈમ થઈ ગયો છે ઓવર ને ભાઈ બહુ મજા આવી ગયો ભાઈ. આમ જોઈ લે પાછળનો વ્યૂ. હવે આ લાઈફ સેવિંગ કે જે કહેવાય ને, લાઈફ જેકેટ કાઢવા જોઈએ. ગરમી થાય ફૂલ. હાલો બહાર વૈયા જઈએ હવે ફટાફટ વૈયા જાય ડાયરેક્ટ. અહીં Saputara આવીએ અને આપણને ખબર ન હોય ને કે ભાઈ કયા કયા પ્લેસ છે જોવા લાયક છે, તો અહીંયા એનું આખું બોર્ડ મારેલું છે, જે આખું અહીં આપેલું છે. જોવા લાયક સ્થળો કેટલા છે, મંદિરો કેટલા છે, મનોરંજન માટેનું શું શું છે, Saputara નજીક કયા કયા બીજા કઈ પ્લેસ આવેલા છે, ગાર્ડન કેટલા છે, બધું આપેલું છે. આ QR code scan કરો એટલે આખું આ અપડેટ આવી જાય ભાઈ. અને અમે છે ને અત્યારે આ જગ્યાએ જવાનું વિચારી છીએ, જોઈએ હવે સનરાઈઝ પોઈન્ટ. ભાઈ હવે અમે બોટ રાઇડિંગ કરીને તો બહાર નીકળી ગયા, હવે જોઈએ કે ક્યાં જઈએ, શું કરીએ. હવે આપણે આપણી બ્રેજોડી કાઢી લઈએ અને જઈએ આપણે હવે Waterfall સાઈડ. અને હવે આમ આમ નીચેની તરફ ઢળાણ આવવાની છે. અને પાછા આપણે આવી ગયા છીએ જ્યાંથી Vlog ની શરૂઆત કરી હતી પાર્કિંગમાં. તો ચાલો, તો ભાઈ આપણે Saputara થી ટાઈમસર નીકળી ગયા હતા. ટાઈમસર તો ન કહેવાય પણ 4:30 5 વાગી ગયા હતા. 5 વાગ્યા પછી નીચે ઉતરવાનું ચાલુ કર્યું હતું. તો હે ને ભાઈ, જે Saputara થી પહેલાં 60 કિલોમીટર આપણે મતલબ આમ સુરતથી આવતા હોય ને આમ બારડોલી થઈને આમ આવીએ ને જ્યારે Saputara જતા હોય ત્યારે હે ને વચ્ચે આવે ભાઈ એક મસ્ત મજાનો Waterfall, એટલે કહેવાય ને કે ધોધ, જેનું નામ છે Gira Dhodh. અને એના રીલ્સ ને વિડીયોને બહુ જોયું હતું, તો આ વચ્ચે આવે તો મેં કીધું હાલો છેલ્લે હે ને આપણે એક રાખશું. સવારમાં ડાયરેક્ટ Saputara વહી ગયા હતા. તો અત્યારે હે ને ભાઈ અમે આવી ગયા છીએ Gira ધોધના લોકેશને. 100 મીટરની દૂરી છે. અમે ટિકિટ લઈ લીધી છે. અહીંયા આવીએ ને તો પાર્કિંગ તો ફ્રી મળી ગયું છે, પણ અંદર જવાની એન્ટ્રી ફી છે 5 જણા હતા એટલે 50 રૂપિયા ટોટલ, નહીં એક જણાની 20 રૂપિયા ટિકિટ છે, બટ 5 જણા હતા તો 100 રૂપિયા ટિકિટના થયા છે. ટિકિટ લઈ લીધી છે અને હવે 100 મીટર જેવું આગળ હાલવાનું છે. જો આવું મસ્ત ટ્રેકિંગ જેવું છે, પાછળ પાર્કિંગ છે ને ત્યાંથી આગળ વ્યૂ જવાનું, હાલીને જવાનું છે. તો આગળ જઈને Gira Dhodh જોઈ લઈએ. અને અહીંયા કાંઈક બધું જેલી ને આંબલી ને એવું બધું મળે, અને કાંઈક હાથે હાથે બનાવેલું કાંઈક આવી બધી વસ્તુઓ મળે જોવામાં, અને ચકલા અને ચણ ને એવું બધું નાખી શકી આવું બધું છે, મસ્ત મજાની માર્કેટ જેવું. અને વચ્ચે એક બીજા છે ને નાના નાના ધોધ આવે છે, ત્યાં અમારે નાહવાનો પ્લાન છે, જોઈએ હવે.
ને મેં નહીં થાય.
ના ના ના, અહીંયા અડધી પોણી કલાકમાં નીકળીને ફટાફટ થોડુંક નાહવું છે ભાઈ, નાહવાની ઈચ્છા થઈ જાય ભાઈ ધોધમાં. પણ બધા બહુ નાતા હતા સવારે, પણ ટાઈમ નહોતો ને એટલે નીકળી ગયા હતા. આમ જો ભાઈ હે ને ફોર વ્હીલ આ બધા વીઆઈપી વાળા હે, મને એવું લાગે છે પૈસા હે તો બડી બડી બાત. હાલો ફટાફટ જઈને ડાયરેક્ટ પછી મળીએ. જેમ જેમ આપણે ધોધની નજીક આવીએ છીએ ને વોટરફોલની, એમ મસ્ત મજાનો અવાજ આવવા માંડ્યો હોય. અને મારી જસ્ટ સામે આવી ગયો છે ભાઈ, મસ્ત મજાનું પાણી પડે છે અત્યારે, વરસાદની સિઝન છે ને એટલે. બાકી છે ને જો અહીંયા બધી આવી વસ્તુઓ અવનવી મળે છે, નાસ્તો પાણી મળી જવાનું છે. આ રસ્તો ક્યાં જતો એ ખબર નથી કાંઈ. બાકી સામે જો અમને દેખાય છે Waterfall, અને નીચે બધા માણસો છે. નીચે સોરી અહીંથી જવાય છે, અહીંયા નીચે દાદર છે. આ દાદર થઈ થઈ થઈને આમ થઈને નીચે જવાનું છે ભાઈ. મસ્ત મજાનો જો ઓ હોય શું નજારો છે Waterfall, આપણે નજીકથી જોવા જવો છે. તો હાલો ફટાફટ છે ને જો અહીંયા દાદર છે, આ દાદર નીચે ઉતરીને જઈએ ફટાફટ એ સાઈડ. સાંજના 6 વાગી ગયા છે એટલે ફટાફટ પાછી અહીંથી નીકળવાનું છે, સાંજ પડે એટલે. બાકી આ Waterfall જોવો તો ભાઈ બહુ ટાઈમથી આને વિડીયોમાં ખાલી જોયો હતો, મેં કીધું હાલો રિયલ મેં જોઈ આવીએ. ગીરા ધોધની એકદમ નજીક આવી ગયા છે, હાવ આગળ તો નથી જવા દેતા. અહીંયા હે ને બેરિકેશન મારેલું છે કે ભાઈ ધોધ છે એ ભાઈ નક્કી ના હોય, ડેન્જર હોય શકે ભાઈ આગળ તાણે વૈયા જાય તો, એટલે એ લિમિટ મારી દીધી છે. જો આ જે આ દોરી બનાવેલી છે ને ભાઈ એ લિમિટ છે ભાઈ, એ ક્રોસ કરવાની નથી. બાકી પાણી વહીને જાય છે મસ્ત મજાનું આમ.
પણ પાણી ખરાબ કેમ છે ખબર નહીં, ઉપર વાસથી આવે ભાઈ એકદમ ખરાબ પાણી આવે. અને એક જગ્યાએ ભાઈ એકદમ ક્લીન વોટર હતું. એટલે આમાં કુદરતની કરામત છે ભાઈ. જો ભાઈ, આ આપણે ધોધ ખાલી વિડીયોમાં ને એમાં જોતા હતા, અત્યારે તો મસ્ત મજાનો જોવા મળી ગયો છે. અને ઓહો ભાઈ, બઘડાટી બોલાવે છે, જાય જો આમ જાય છે, ઓલી સાઈડ એનો રસ્તો છે જે અમને રસ્તામાં જોવાય મળ્યો તો આનું પાણી આમ આવતું હતું, તો કીધું હાલો રાતે જાશું. રાતે જોવા આવ્યા છે, મસ્ત મજાનો નજારો આવે ભાઈ પાછળ જો. તો ભાઈ એકદમ નજીકથી Gira Dhodh કંઈક આવો દેખાય છે. અહીં જો પથ્થર છે બેહવા માટે, ફોટોગ્રાફી માટે. પણ અત્યારે સાંજ પડી ગઈ છે એટલે ફોટોગ્રાફી આવી તો જાય છે. આમ તો ઘણા ફોટા મસ્ત આવી ગયા, કાંઈ વાંધો નહીં. 2-5 ક્લિક હાર આવી જાય એટલે ઘણું. બાકી એને ભાઈ ધબધબાટી પાણી પડે ને આમ મગજ બહાર થઈ ગયો, સવારથી બહાર નીકળાય ને એટલે હવે થકાઈ ગયું થોડું થોડું. પણ આમ મજા આવે ભાઈ, આવું નેચર હોય ને એટલે થાક ઉતરી જાય. તો કુદરતી પહાડ ના હો ભાઈ, પૈસા વસૂલ ચીજ છે. ચાલો થોડી વાર બેસીએ ને પછી નીકળી જાય, બોલાતું નથી ભાઈ. Gira Dhodh મસ્ત ફરીને હવે ઘર સાઈડ નીકળવાનો ટાઈમ થઈ ગયો કે 6:15 થઈ ગયા, 6:30 6:45 વાગે 7 વાગે કદાચ આ બધું બંધ થઈ જતું હોય છે. બધું હકેલો થવા માંડ્યો છે. અહીંયા થઈ ગયો બોલો, આ બજાર આવ્યા ત્યારે ચાલુ હતી, હકેલ લીધું. તો હાલો આપણે ફટાફટ જઈએ. નાવાનો વિચાર કર્યો હતો કે અંદર કે આગળ એક નાનો મસ્ત મજાનો Waterfall જોયો હતો, પણ હવે 7 વાગી ગયા, જોઈએ. બાકી ડાયરેક્ટ વીડિયો એન્ડ કરી દેવું, બાકી જાહું તો બતાવશું, બરાબર.